કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ જેડી સોસાયટીના 15 ઘરનો પરિવાર ભયના ઓથા હેઠળ જીવી રહ્યો છે. વાત કરીએ તો શિહોરી UGVCLની ઘોર બેદરકારીને કારણે જેડી સોસાયટીના રહીશોના મકાન ઉપરથી કુંવારવા ફીડરની લાઇન પસાર થાય છે, જે લાઇનમાં 3 મહિના પહેલા જીવિત વાયર તૂટી મકાન ઉપર પડેલા મકાનમાં પણ આગ લાગેલ. ત્યારે શિહોરી UGVCLની ઓફિસે લેખિત મૌખિક રજૂઆત કરેલ છતાં અધિકારીઓએ કોઈ રજૂઆત ધ્યાને ન લેતા ફરીવાર આજે રવિવારના દિવસે જીવંત વાયર મકાન ઉપર પડેલ, મકાન ઉપર શોર્ટ સર્કિટ થયેલ. ત્યારબાદ તાત્કાલિક UGVCLની ઓફિસે જાણ કરવામાં આવેલ કે વારંવાર વાયર તૂટી અમારા મકાન ઉપર પડે છે, તો લાઇન તાત્કાલિક અહીંથી બીજી જગ્યાએ બદલવામાં આવે, પણ અધિકારીઓ લોકોનું કંઈ જ સાંભળવા તૈયાર નથી. આમ વારંવાર રિપેરિંગ કરવા માટે આવે છે, પણ લોકોના ઘર ઉપર ચાલતી લાઇન ખસેડવામાં નથી આવતી. શું UGVCL અધિકારીઓ કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છે કે શું? વારંવાર મકાનો પર જીવિત વાયર પડે છે તો પણ કેમ વાયર હટાવવામાં આવતા નથી? કંઈ પણ ઘટના બનશે તો જવાબદાર કોણ? શિહોરીની UGVCLના અધિકારીઓથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. લોકો દ્વારા તેવું પણ જાણવા મળેલ છે કે કોઈ પણ ફોલ્ટ થાય તો પણ ફોન કરીએ તો હેલ્પર ફોન પણ નથી ઉપાડતા, તેવું પણ લોકો જણાવી રહ્યા હતા. શિહોરી UGVCLના અધિકારીઓ, થોડીક તો શરમ કરો. તમને સરકાર કામ કરવા માટે પગાર આપે છે, ઓફિસમાં બેસી અને મજા કરવા નહીં. લોકો તમારા ઉપર કામની અપેક્ષા રાખીને બેઠા છે. તમારે પણ ઓફિસમાં બેસી ઓર્ડર જ કરવાનો છે કે લોકોને કામ કરો? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, MD.
Lilabhai Madhabhai, ગામ શિહોરી. મારે ઘરના ઉપર ત્રણ લાઇનની નીકળેલી છે, વાયરની લાઈન કુંવારવા ફીડરમાં જાય છે. એક વખત વાયર હળગીને પડ્યો હતો, બરોબર, તો મેં અરજી કરી હતી, છતાં હજી કણ કોઈ 3થી 4 મહિના થઈ ગયા છે, પણ હજી કણ કોઈ આયા નથી, બરોબર છે. મેં વારંવાર રજૂઆત કરું છું, પણ કોઈ મારી અરજી વાપરતા નથી કે મારી કોઈ વાત વાપરતા નથી. અત્યારે વાયર પણ હળગીને પડેલો છે, છતાં કોઈ બોર્ડવાળા આયા નથી.
અને અગાઉ પણ શું થયું?
અગાઉ જ સાહેબ એ જ હતું કે મેં અરજી કરી તે દિવસે ઘર મારું હળગ્યું હતું, છતાં મેં અરજી કરી હતી, છતાં કોઈ બોર્ડવાળા આયા નતા. મેં ફોન કરી અને વાયર વધીને જતા રહ્યા હતા. એ કે અમે આવશું, પણ હજી કણ કોઈ આયા નથી. તો આજ ફરીથી વાયર હળગીને પડ્યો છે માથે, તો મારું ઘર હળગ્યું છે.
ઘર માથે વાયર પડ્યો છે.
મારું નામ પરમાર દિનેશ કુમાર માલાભાઈ, રઘુવંશી સોસાયટી. આ જે કુંવારવા લાઈન જાય છે એ લાઈન રસ્તો નથી ભાઈ, આ તો એક પેરામીટરની અંદર ધોબલા નાખીને એમને લાઈન નાખી દીધી છે અને વારંવાર ઘરો ઉપર લાઈન પડે છે, વારંવાર સળગે છે ઘર, પણ કોઈ જવાબદારી કોઈ લેતા નથી અને ઘણી વખત આ જાનહાનિ થાય એવું કાર્ય થાય છે, એટલે આની ઇમરજન્સી કોઈ તકેદારી લેવા વિનંતી સરકારશ્રીને.
તમે રજૂઆત કરી?
રજૂઆત બે વખત, એક વખત કરી હતી, લેખિતમાં અરજી આપી હતી અને મૌખિકે કીધેલું છે. ઘણી વખત અરજી કરી પણ કોઈ તકેદારી લેતા નથી કોઈ, અને ઓરિજિનલ ઓસી પણ અમારી પાસે અરજી કરી અને પડી છે.
રઘુવંશી સોસાયટીની અંદર જે રહેઠાણ છે, રહેઠાણની જગ્યા ઉપર લાઈન આ લોકોએ કાઢી છે. વારંવાર વાયર તૂટી તૂટીને પડે છે, છતાંય કોઈ સરકાર કાર્યવાહી કરતી નથી. એટલે અમારી અરજી કરેલી છે, છતાંય લોકો આવતા નથી. કોઈ જાનહાન ટળશે તો તમામ જવાબદારી સરકારની રહેશે.
બેન માધાભાઈ, શિહોરી ગામ. પછી અમારે બાબલો છે, એના ઘર માથે લાઈટ વારે વારે પડે છે, વાયર તૂટીને. જાણ આપેલી છે પણ કોઈ અમારું અભરતું નથી. સરકાર અમારા છોકરાને એસે ઊંઘે ત્યારે જવાબદારી કોઈ લેતું નથી. અત્યારે પાછો આ 2-3 મહિના થયા, એના પાછો આજે પડ્યો છે વાયર.
અને અગાઉ શું થયું હતું વાયર પડવાથી?
હરજુ તું ઘર ને.
અને આજ?
આજે પડ્યો છે તો આજે પડતો છે, પણ લેન બંધ કરી છે આજ.